હું એક સાયકલ છું. મારો જન્મ એક સુખદ સપનાની શરૂઆત જેવો હતો. મારી રચના એક ફેક્ટરીમાં થઈ, જ્યાં મારા હૃદય સમાન ચક્રો, મજબૂત ફ્રેમ અને આરામદાયક સીટ ઉમેરવામાં આવી. મારા નાનું, નાજુક અને પરંપરાગત દેખાતા શરૂઆતના અવયવો ટુકડાઓ દ્વારા એક અદ્ભુત યાંત્રિક રચના બની. જ્યારે હું મશીનની લાઇનમાંથી પસાર થઈ ત્યારે મારી ચમકતી લાલ, કાળી, ગાઢ રંગોની છટા જોઈ તો હું ભવિષ્યના મારા સપનામાં ડૂબી ગયો. મારી ચેન, પેડલ અને હેન્ડલ એકદમ દુરસ્ત રાખવામાં આવ્યા. હું ગર્વથી આગળ વધવા તૈયાર થઈ ગયો. એક દુકાનમાં પહોંચીને હું અનેક લોકોની નજરમાં પડતો. કોઈ મને સ્પર્શી જતો તો કોઈ મને ચલાવીને ચકાસતો. એક દિવસ એક બાળક તેના પિતાની સાથે દુકાનમાં આવ્યું. તેની આંખોમાં એક ચમક હતી. તે મને જોઈને ખૂબ આનંદિત થયું. પિતાએ દુકાનદાર સાથે થોડીવાર વાત કરી અને પછી મને ખરીદી લીધા. હું ખુશીથી ઝૂમી ઉઠ્યો. હવે હું એક નવા સફરની શરૂઆત કરી રહ્યો હતો. એ બાળક ખૂબ જ ઉત્સાહિત હતું. તેણે મારા હેન્ડલને મજબૂતીથી પકડ્યું અને મારા પર બેસી ગયો. પહેલાં તો થોડી અડચણ પડી, પણ પછી થોડી મહેનત બાદ તે મને સુગમ રીતે ચલાવી શકતો થયો. હું તેની સાથે રોજ શહેરની ગલીઓમાં ફરતો, તેની મોજ મસ્તીનો સાથી બનતો. ક્યારેક તે મારા પર સ્ટન્ટ કરતો, ક્યારેક ગુપ્ત શોર્ટકટ્સ શોધીને મને સાથે લઈ જતા. સમય પસાર થતો ગયો અને મારું એ બાળમિત્ર યુવાન બન્યું. હવે તે શાળાએથી કોલેજમાં ગયો. હવે મારો ઉપયોગ પણ બદલાઈ ગયો. હું માત્ર રમત નહીં, પણ એક ઉપયોગી વાહન બની ગયો. હું તેને કોલેજ લઈ જતો, મિત્રો સાથે ફરવા લઈ જતો અને ક્યારેક તો કોઈની મદદ માટે પણ હું સાથે દોડતો. એક દિવસ એક ખાસ ઘટના બની. એક વરિષ્ઠ નાગરિક રોડ પર લથડી પડ્યા. મારા માલિકે તરત જ તેમને સહારો આપ્યો અને મને લઈને તેમને હોસ્પિટલ પહોંચાડ્યા. તે ક્ષણ મને અહેસાસ કરાવી ગઈ કે હું માત્ર મનોરંજન માટે નહીં, પણ સેવાભાવી પણ બની શકું. કોલેજ પૂરી થયા બાદ મારા માલિકે મોટરબાઇક લઈ લીધી. હવે હું ઓરણે ચઢી ગયો. પહેલાં હું રોજ ચાલતો, પણ હવે હું કાયમ માટે એક ખૂણામાં બંધાઈ ગયો. મારા ટાયર હવામાંથી ખાલી થવા લાગ્યા, ચેન જૂની થઈ અને મારો રંગ પણ ઉડી ગયો. એક દિવસ માલિકના નાના ભાઈએ મને ફરી હાથમાં લીધો. તેણે મારા બધા જૂના ભાગો બદલ્યા, મને ચમકાવી અને ફરી ચલાવવાનું શરૂ કર્યું. હું ફરી એકવાર પથ પર દોડવા લાગ્યો. હવે હું માત્ર એક વાહન નહોતો, પણ જુસ્સાની નવી લહેર બની ગયો. વર્ષો પછી હું ફરી એકવાર જૂનો થઈ ગયો. હવે મારી ફ્રેમ નબળી પડી હતી અને મારા ટાયર ઝડપથી સાફસૂફ થવાના સંકેત આપતા. મારા નવા માલિકે મને એક જૂની વસ્તુ સમજીને દાનમાં આપી દીધો. હવે હું એક નાના ગામના બાળકો માટે આનંદ અને આનંદનો સ્ત્રોત બની ગયો. છેલ્લે જ્યારે મારી અવસ્થાનો અંતિમ પડાવ આવી ગયું તો મને એક સ્ક્રેપ યાર્ડમાં લઈ જવામાં આવ્યો. અહીં મારા જેવી ઘણી બાઇક અને સાયકલો પડેલી હતી. મારું લોખંડ પીગળી નવું રૂપ લેશે, કદાચ નવી સાયકલ બનીને ફરીથી ક્યાંક દોડશે.
આમ, હું એક પરમ મિત્રો જેવું જીવન જીવ્યો, બાળકોની ખુશીનું કારણ બન્યો, યુવકો માટે ઉપયોગી સાથી રહ્યો અને મારી સફર પૂરી થતા પહેલાં માનવજાત માટે સેવા આપી.
જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.